આપણી વચ્ચે આઈ devalmaa આવી રહ્યા છે, તો બધાય પ્રેમથી ભાવથી જય બોલો. બોલો દેવલમાની, દેવલમાની, આઈ દેવલમાની. જયવીર બાપુ પણ આવી રહ્યા છે, તો જોરદાર તાળીઓથી આપણે બતાવશું. બોલો દેવલાયની, બોલો દેવલાયની જય તો બોલો વાલા.
આજ ભલે ઓઢો રે જગદંબા ભેળિયો, હે મારી તારા આ ભેળિયામાં હે ઉજળા મારા આજ રે જગદંબા માતા, આજ ભલે ઓઢો રે માડી તમે ભેળિયો.
મારી એને મહેશે વેણો ને ઉમાએ કાત્યો, મારી એને મહેશે વેણો ને ઉમાએ કાત્યો.
માડી માં સીતાજીએ વેણારુડા આવા તાર રે જગદા અવળમાં,
બધાને બેસી જવા વિનંતી, ત્યાંથી બેસી જવા વિનંતી બધાને.
જગદંબા અવળમાં માડી કે ભલે કે ભલે રે ઓઢો રે જગદંબા વેળિયો, માડી તારા બેડિયામાં હે જુજુ અમારો ભાવી રે જગદંબા અવળમાં, કે તો ભલે રે ઓઢો રે જગદંબા વેળિયો.
બધા બેસી જાય ભાઈ ઘડીક વાર, બધાને દર્શન કરવાના છે. ઘડીક વાર બેસી જાઓ, ઘડીક વાર શાંતિથી બેસી જાઓ, ઘડીક વાર બધા બેસી જાઓ, બધાને દર્શન થાય. બેસી જાઓ ઘડીક વાર, શાંતિથી બેસી જાઓ ઘડીક વાર ભાઈ. જય ઠળિયા ગામના ધન્ય ભાગ કે આવા સંતો આપણે આંગણે પધારે, આપણા અહોભાગ્ય કહેવાય. સાધુ સંતો માતાજી પધારે આપણા કંઈક અહોભાગ્ય કહેવાય. બોલો જય વિનાથ બાપુની, બોલો દેવલ માની, બોલો દેવલ માની.
સંતો રે પધારાય અમારા આંગણે રે, સંતો રે પધારા ઠળિયા ગામના આંગણે રે. દીધો એમને આ દર્શનનો લાભ, દીધા અમને આ દર્શન ના સંતો રે પધારાય મારા આંગણે, સંતો રે પધારાય મારા આંગણે રે.
પધારો પધારો. અહીંયા આપની વચ્ચે અશ્વિનભાઈ ગોહિલ અને જીતુભાઈ પંડ્યા એવા લોકગાયક અને અશ્વિનભાઈ ગોહિલ અહીંયા પધાર્યા છે, તેમને જોરદાર તાળીના અવાજથી વધાવો.
જય અલખધણી બધાને. હવે આપણે માતાજી દેવલમાનું તેમજ બાપુનું સ્વાગત કરશું અને એ વિશે અમારા જિલ્લા પંચાયતના ચેરમેન મંગાભાઈ બાબરિયાને વિનંતી કરીશ કે એ વિશે બે શબ્દો કહેશે, પછી આપણે આગળ દોર હકારશું.
આજે આપણા ઠળિયા ગામના આંગણે રામાપીર બાપાનું સમાધિ અખ્યાણ અને એ અખ્યાણમાં આપણી વચ્ચે જે વર્ષો સુધી ખૂબ આપણે તપસ્યા કરીએ, કદાચ હું માનું ત્યાં લગન દેવલાઈ માના દર્શન કરવા માટે માતાજીના બલિયાવડ આશ્રમે જઈએ તો પણ માતાજીના આપણને દર્શન ન થાય. આપણું ઠળિયા ગામ ખૂબ જ ભાગ્યશાળી છે.
આજે માતાજીના આ પાવન ધરતી ઉપર માતાજીની પધરામણી થઈ. માતાજી અમે હૃદયથી આપણે અમારા આખા ઠળિયા ગામ વતી તમે અમને જે આશીર્વાદ દેવા માટે પધાર્યા છો, અમારી પાસે માતાજીને આવકારવા માટે ખરેખર આજે શબ્દ પણ નથી, પણ છતાંય પામર બની માતાજીના શરણોમાં પૂરું ઠળિયા ગામ અને આજુબાજુના ગામમાંથી પધારેલ દરેક ભક્તોના વતી હું માતાના શરણોમાં વંદન કરું. તેમજ જયવીરગીરી બાપુ પણ આપણી વચ્ચે પધાર્યા, એમને પણ બાપુ તમારા આપના શરણોમાં પણ અમે ગામ વતી વંદન કરીએ. માતાજીની સાથે પધારેલા દરેક મહાનુભાવો, દરેક ભક્તો અમારા ઠળિયા ગામને પાવન કરવા માતાજીની સાથે પધાર્યા છો. મને ક્ષમા કરજો, બધાનો પરિચય ન એટલે નામ નથી લઈ શકતો, પણ ગામ વતી આપ સૌને અમે આવકારીએ છીએ. મારા સાથી મિત્રો પણ અહીંયા છે, અમારા ગામના સરપંચ વનરાજભાઈ પણ છે. દરેક ગ્રામજનો, માતાજી ખૂબ જ સરસ મજાનું સમાધિ આખ્યાન અમારા ઠળિયા ગામમાં ગયા વખતે રમાણું હતું ચાર દિવસ, અને ફરી વખત આ ધરતી ઉપર ચાર દિવસનું આખ્યાન રમવાનું જે આ બધાએ બીડું ઝડપ્યું, ખૂબ મહેનત કરતા હોય. લગભગ હું જોઉં છું એકાદા મહિનાથી સતત આ લોકો મહેનત કરે. અમારે દાના ભગત, અમારા ચિત્તર ભગત, અમારા અહીંના ખૂબ જ ઉત્સાહી અને મારા ખાસ મિત્ર સારાભાઈ માસ્તર, માસ્તર સાહેબનો એટલો બધો ભાવ હોય કે આપણે નવું શું કરી શકીએ. તો મને આજથી ઘણા દિવસ પહેલા વાત કરતા હતા, દેવલાઈ માં જો કદાચ ને આપણને અહીંયા પધરામણી કરે આપણા ઠળિયા ગામના આ ધરતી ઉપર, તો અમે માતાજીના શરણે જવાના છીએ. અને માતાજી આપની દયા થઈ અને તમે હા પાડી. પછી પણ મને મળ્યા મંડળના દરેક સભ્યો અને એટલા બધા આનંદમાં, એટલા બધા આનંદમય હતા કે માતાજીએ હા પાડી છે અને માતાજી આપણે ઠળિયા ગામમાં પધરામણી કરવાના છે.
દરેક જગદંબા આપણા આયુ, આપણા કુળદેવો, કુળદેવી માતાજી આપણને સાક્ષાત દર્શન બહુ જ ભાગ્ય, કોઈક ભાગ્યશાળી માણા કોઈ એવા પુરુષોને મળતા હોય, પણ માતા આજ તમારા અમને બધાને દર્શન થયા, અમે ખરેખર ધન્ય થયા. ફરી વખત ઠળિયા ગામ વતી, અમારા પૂરા ગામ અને આજુબાજુના ગામ વતી માતા અમારા વતી કાંઈ પણ તકલીફ પડી હોય તો અમને ક્ષમા કરજો. આ બધા જ ભક્તોને તમારા આશીર્વાદ મળશે. અને માતાજી વધારે તો તમારી હાજરીમાં કહેવું હું નાનો પડું છું, પણ ખરેખર યુટ્યુબ ઉપર માતાજીનું હું વક્તવ્ય સાંભળતો હોઉં, માતાજીના આશીર્વચન સાંભળતો હોઉં, બહુ કલાકો સુધી આપણે સાંભળ્યા કરીએ અને માતાના ચરણોમાં વંદન કર્યા કરીએ. તો આજે તો અમે સાક્ષાત માતાના દર્શન અહીંયા થયા. ફરી વખત માતાજી આપના ચરણોમાં અમે વંદન કરીએ. ઠળિયા ગામ વતી અમે આવકારીએ છીએ અને કાંઈ પણ તકલીફ પડી હોય તો અમને ક્ષમા કરજો. બાપુ આપને પણ તકલીફ પડી હોય તો અમને ક્ષમા કરજો. ગ્રામજનોને કાંઈ પણ તકલીફ પડતી હોય તો મંડળ વતી આપ સૌની હું માફી માંગુ અને અમે તમારી ક્ષમા માંગીએ છીએ. દરેકના નામ અહીંથી નથી લેવાતા, પણ છતાંય કારણ કે અવડો મોટો કાફલો જ છે. અમારે ડાલીબેનનું પાત્ર અમારે જતીનભાઈએ પહેર્યું છે, એ પણ થનગનતા હોય ને દરેક મંડળ થનગનતું હોય. ફરી વખત માતાના શરણોમાં વંદન, બાપુના શરણોમાં વંદન. અલખ ધામ મિત્ર મંડળે જે ચાર દિવસનો અહીંયા પાટોત્સવ કર્યો છે, તો બાપાના રામદેવ પીર બાપાના શરણોમાં વંદન. ખરેખર માતાજી અહીંયા દેવળ ઊભું કરી દીધું છે. આ લોકોને હું કાયમ માટે વંદન કરીશ. અસ્તુ. જય દેવલાઈમાં, જય જયગીરી બાપુ, જય રામાપીર.
હવે સિતર ભગત તેમજ દાના ભગત માતાજીને પેલા ભેળીઓ ઓઢાડશે. સિતર ભગત.